સુરત શહેર અને જિલ્લામાં ફરી કોરોનાનો સળવળાટ વધી રહ્યો હોય, જેને લઈને આરોગ્ય વિભાગ વધુ સતર્ક બન્યું છે. તો સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જે વિસ્તારમાં કેસો આવે છે ત્યાં બંધ કરાઈ રહ્યું છે, જેથી સંક્રમણ વધુ ફેલાઈ શકે નહીં.
સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં 8 અને જિલ્લામાં 2 કેસ આવતા કુલ 10 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,732 થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2115 યથાવત છે. સુરત શહેરમાં 5 અને જિલ્લામાં એક પણ દર્દી સાજો ન થતાં કુલ 5 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,549 થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 68 છે, જેમાં સુરત સિટીમાં 1,11,587 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 32,145 કોરોના પોઝિટિવ કેસમાં 486ના મોત થવા પામે છે. સુરત શહેરમાંથી 1,09,895, સુરત જિલ્લામાં 31,654 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.